નમસ્કાર જૈન મિત્રો, હું તેજસ મજીઠિયા, ફોરેસ્ટ ટેટટાટ અને સીસી ઉમેદવાર. અત્યારે જે મિત્રો ફોરેસ્ટના ઉમેદવારો આ વિડીયો જોઈ રહ્યા હોય તો મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે હાલની સ્થિતિએ જેટલા પણ ફોરેસ્ટના ઉમેદવારો જગ્યા વધારો હોય કે સીબીઆરટી રદ કરવાને લઈને હોય કે ઓપન ફોર ઓલ પીડીએફ જાહેર કરવાને લઈને હોય, આ ત્રણેય માંગણી સાથે ઉમેદવારો છે સતત ને સતત ગાંધીનગરના ધક્કાઓ ખાય છે. તો તમે મિત્રો જે ઘરે બેસીને જોઈ રહ્યા છે એને મારી એક નમ્ર વિનંતી છે કે ભાઈ હાલની સ્થિતિએ જો વનમંત્રી હોય કે આ ફોરેસ્ટની ભરતી સાથે સંકળાયેલા અધિકારીઓ, એમની સાથે અમે મળેલા, વાતચીત કરેલી અને એમણે પણ એવું કીધેલું છે કે ભાઈ મહેકમ મુજબ જોવા જાય તો જગ્યાઓ ખાલી પડેલી છે, તેમ છતાં પણ એમાં ભરતીમાં વધારો કરવામાં નથી આવતો, એનું કારણ શું હોઈ શકે? તો સાહેબે એવું કીધું કે ભાઈ તમે 10-15 જણા કેમ સતત ને સતત આવો, તો બાકીના મિત્રો કેમ ઘરે બેસી રહી છે? તો બધા મિત્રો ટ્વિટર અભિયાન હોય, ટપાલ અભિયાન હોય કે ગાંધીનગરની અંદર કોઈ પણ રચનાત્મક કાર્યક્રમ હોય, તમે મિત્રો બધા સાથ સહકારને સહયોગ આપો. માત્ર 25 ગણાની અંદર નામ આવવાથી ફોરેસ્ટની અંદર નોકરી મળી જવાની નથી, કેમ કે આગળના જો 824 જણા નોકરીમાં લાગી જશે તો તમારો એમાંય નથી મેળ પડવાનો. એના કરતાં બેટર છે કે ભાઈ જગ્યાઓમાં વધારો કરવામાં આવે. ઓલરેડી જે અધિકારીઓ એમ કહે છે કે ભાઈ મહેકમ મુજબ ખાલી જગ્યાઓ ઘણી પડેલી છે, તો શા માટે તમે બેઠા રહ્યો છો? તો બધાને મારી એક જ નમ્ર વિનંતી છે કે ભાઈ સબાના બેન હોય કે યુવરાજસિંહ બાપુ હોય, બધા દર વખતે ફોરેસ્ટ માટે ગાંધીનગર હોય કે મીડિયામાં કંઈ બધે જ ધક્કા ખાય છે, તો તમે શા માટે નથી આગળ આવતા? તો બધા મિત્રો સોશિયલ મીડિયાની અંદર પણ સપોર્ટ આપો અને જે જે મિત્રો અત્યારે સપોર્ટ આપે છે એમને પણ ટેકો આપો, બસ એટલી જ વિનંતી છે. બાકી જો 25 ગણાની અંદર નામ આવવાથી તમે અત્યારે ખુશ હોય તો આવનારી જ્યારે એની ભરતી કરવામાં આવશે ત્યારે તમારો નોકરીનો ઓર્ડર હાથમાં નહીં હોય ને ત્યારે તમને અફસોસ હશે કે કાશ જો જગ્યામાં વધારા માટે અમે ઝુંબેશમાં અમે ટેકો આપ્યો હતો. તો ફૂલની તો ફૂલની પાંખડીના ભાગરૂપે તમે થોડો પણ સપોર્ટ આપો એવી અમે ફોરેસ્ટના ઉમેદવારો તમારી પાસે આશા રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
જય હિન્દ મિત્રો, આપણે જે લેટર પેડ જમા કરવાનું જે અભિયાન ચલાવેલું હતું એમાં દરેક ફોરેસ્ટના ઉમેદવારોએ જોરદાર સાથ આપેલો છે અને દરેકે મહેનત કરી અને તમામ આપણા જનપ્રતિનિધિઓના લેટરો લાવેલા છે. હવે એ લેટર અમે લઈ અને આપણે 5 શાખાઓમાં અમે જમા કરાવેલ છે. સૌથી પહેલાં ગૌણ સેવા પસંદગી મંડળ, ત્યાર પછી અરણ્ય ભવન, ત્યાર પછી આપણે સામાન્ય વહીવટ વિભાગ છે ત્યાં, અને ત્યાર પછી આપણે CMO, અને ત્યાર પછી મુળુભાઈ બેરા સમક્ષ આપણા જે જનપ્રતિનિધિઓએ આપણા વતી જે ભલામણ કરેલી હતી તે ભલામણ આપણે ત્યાં રજૂ કરી દીધેલ છે અને ત્યાંથી અમને ઓસી પણ મળી ગયેલ છે. હવે મારું કહેવાનું એ તમામ જનપ્રતિનિધિઓને પણ હું ખૂબ દિલથી આભાર વ્યક્ત કરવા માંગુ છું કે આજે તમે અમારે જ્યારે જરૂર છે તમારા વિસ્તારના ઉમેદવારોને ત્યારે તમે આગળ આવી અને અમારા માટે ભલામણ કરેલી છે. હવે આપણા ફોરેસ્ટના તમામ ઉમેદવારોને પણ કહેવાનું છે કે આપણે જે આ કામ કર્યું છે સૌથી સારું કામ કર્યું છે. આગળ પણ હવે આપણે આ કામમાં આગળ આવવાનું છે જ્યારે જરૂર પડે ત્યારે. હવે તમારા લોકોને એ કહેવાનું છે કે ઘરે બેઠા વાતો કરવાથી કાંઈ થવાનું નથી. અત્યારે જો આપણે આટલી મહેનત કરી છે અને આટલું જો કરી શકીએ છીએ તો આગળ પણ તમે ઘરેથી નીકળી અને સામે આવો. અને હવે મારે તમામ ઉમેદવારોને એ પણ કહેવાનું છે કે અમે અહીંયા આવ્યા હતા 30થી 40 જણા લોકો અમે આવ્યા હતા, પણ અમને અંદર વહીવટી વિભાગમાં છે 10 જ જણાને અંદર એન્ટર થવા દીધા હતા. એટલે આપણા સાથી મિત્રો છે 10 જ જણા અંદર ગયા હતા. ત્યાંથી અંદરથી એવો જવાબ મળ્યો છે કે મહેકમ મુજબ હજી જગ્યા ખાલી પડી છે, જો તમે લોકો મહેનત કરો તો જગ્યામાં વધારો થઈ શકે એમ છે. અને અંદરથી એવું પણ કહેવામાં આવ્યું કે તમને 10 જણાને જ પ્રોબ્લેમ છે, તમારે 10 જણાને જગ્યા વધારવી છે. એટલે એ લોકોને પણ ખબર પડવી જોઈએ કે દરેક ઉમેદવારોને છે એ તકલીફ છે ને દરેક ઉમેદવારોને જગ્યામાં વધારો કરાવો છે. જો ઘરે બેસી રહેવાથી કંઈ થવાનું નથી, વોટ્સએપ ઉપર વાતો કરવાથી કંઈ થવાનું નથી. આજે 30-40 મિત્રો અમારી સાથે આવ્યા અને જો આપણે આ કામ આગળ વધારી શકતા હોય તો તમેથી પણ જ્યારે આગળ જઈને આપણે જરૂર પડે ત્યારે ઘરે ઘરેથી નીકળીને આવશો અને આપણે જો મહેનત કરશો તો ચોક્કસ આપણી જગ્યામાં વધારો થઈ શકે એમ છે. કેમ કે અંદરથી પણ કહેવામાં આવ્યું છે કે ભાઈ જગ્યા ખાલી પડેલ છે તો આપણી જગ્યામાં વધારો થઈ શકે એમ છે મહેકમ મુજબ. તો તમામ સાથી મિત્રો અમને આગળ જતા સાથ સહકાર આપે. અને બીજું તમામ ભરતીને લઈને જે જોડાયેલા અધિકારીઓ છે એમને પણ કહેવાનું કે ભાઈ અમારા જે જનપ્રતિનિધિઓ છે એમણે પણ અમારી ન્યાય માટે માંગણી કરી છે, ભલામણ કરી છે, તો આપ સાહેબ શ્રી એમને નોંધ ઉપર લેશો અને યોગ્ય અમારો ન્યાય કરશો. બાકી જો થોડા દિવસમાં અમને જવાબ નહીં મળે અને ધ્યાન દેવામાં જો નહીં આવે તો અમારા સાથી મિત્રો અને અમે બધા આગળ જઈને જો વિરોધ પ્રદર્શન કરવો પડે તો પણ અમે તમામ લોકો તૈયાર છીએ અને ગાંધીનગરમાં આવી અને અમારી માંગણી માટે, ન્યાય માટે પણ અમે આગળ આવીએ એમ છીએ. તો સરકારશ્રીને નમ્ર અપીલ કે અમારી જનપ્રતિનિધિઓની માંગણીને ધ્યાને લેવામાં આવે અને અમારી જે માંગણીઓ છે કે ફોરેસ્ટ સીબીઆરટી પદ્ધતિ રદ કરો, જગ્યામાં વધારો કરો અને અમારા માર્ક્સ છે નોર્મલાઇઝેશન પહેલાંના અને નોર્મલાઇઝેશન પછીના માર્ક્સ જાહેર કરો. આ ત્રણ લાગણીઓ અમારી છે, માંગણીઓ એ સ્વીકારવામાં આવે અને ધ્યાને લેવામાં આવે. જય હિન્દ.
વિદ્યાર્થી મિત્રો, અમે ફોરેસ્ટના બધા જ ઉમેદવારો આપણે અલગ અલગ જિલ્લાઓ, અલગ અલગ વિસ્તારોમાંથી ધારાસભ્યો, મેમ્બર ઓફ પાર્લામેન્ટ અને અલગ અલગ વ્યક્તિઓને જે માથાઓ છે તેમને મળીને આપણે એમના લેટર પેડ કલેક્ટ કરેલા, જે અપક્ષ, વિપક્ષ અને જે સત્તા પક્ષ છે એ બધાના લેટર પેડ આપણને મળેલા. એ લોકોનો પણ આપણને સાથ સહકાર મળી રહ્યો છે. તે માટે દરેક ધારાસભ્યો, મેમ્બર ઓફ પાર્લામેન્ટને thank you, દિલથી આભાર છે.